સંજય સોલંકી અને ગણેશ જાડેજાના કેસમાં નવો વળાંક સામે આવ્યો છે. ભોગ બનનારા સંજય સોલંકીના પિતા રાજુ સોલંકીની ગુજસીટોક હેઠળ અટકાયત કરવામાં આવી હતી. raju solanki સહિત 4 શખ્સોની પોલીસે અટકાયત કરી હતી. જિલ્લા પોલીસ વડા હર્ષદ મહેતાની સૂચનાથી કાર્યવાહી કરવામાં આવી હતી. raju solanki સામે મારામારી અને ચોરી સહિતના ગુના નોંધાયેલા હતા. આ બાબતે ડીવાયએસપી હિતેશ ધાંધલીયાએ જણાવ્યું હતું કે 4 લોકો સામે ગુનો નોંધાયો હતો, જેને લઈને જિલ્લા પોલીસ વડા હર્ષદ મહેતાએ કડક સૂચના આપી હતી, જેને લઈને આ કાર્યવાહી કરાઈ હતી.
આ ટોળકી દ્વારા આરોપી નંબર 1ની લીડરશીપ નીચે સતત છે ગુના આચરવામાં આવેલા અને ત્યારબાદ હજી પણ તેમની પ્રવૃત્તિ શરૂ રાખવામાં આવેલી, જેમાં ખાસ કરીને ખૂનની કોશિશ, પોલીસ પર હુમલો, પોલીસની ફરજમાં રૂકાવટ, ચોરી, લૂંટ, અપહરણ, ઈજા, ધાક ધમકી, પ્રોહિબિશન, આ પ્રકાર આર્મ્સ એક્ટ, આ પ્રકારના અલગ અલગ ગુનાઓ આચરવામાં આવેલા અને આ સંગઠિત ટોળકીએ પોતાની આ ગુનો કરવાની જે પ્રવૃત્તિ છે એ સતત શરૂ રાખેલી. આ બાબતે અન્ય 4 આરોપીને રાઉન્ડ અપ કરવામાં આવેલા છે, જે પૈકી આરોપી નંબર 1 રાજુ બાવજીભાઈ સોલંકી, તેના વિરુદ્ધ કુલ 12 ગુનાઓ છે. આરોપી નંબર 2 જયેશ ઉર્ફે જવાબ બાવજીભાઈ સોલંકી, તેના વિરુદ્ધ કુલ 9 ગુનાઓ રજીસ્ટર થયેલા છે. આરોપી 3 દેવ રાજુભાઈ સોલંકી, તેના વિરુદ્ધ 2 ગુનાઓ. આરોપી નંબર 4 યોગેશ કાળાભાઈ બગડા, તેના વિરુદ્ધ 3 ગુનાઓ છે.